નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જ્યારે જ્યારે કાશ્મીર યાદ આવે ત્યારે ઉત્તર ગુજરાતનું ખૂબ પ્રચલિત અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીક ભિલોડા તાલુકાના પૂર્વમાં આવેલ સુણસર ગામ. આ સુણસર ગામની પહાડી પરથી વહેતો સુંદર મજાનો ધોધ, જે સુનસર ધોધથી પ્રચલિત છે. ત્યારે આ સ્થળ પર જવા માટે ભિલોડાથી 8 કિલોમીટર દૂર એસટી બસ અને પ્રાઇવેટ વ્હીકલ દ્વારા જઈ શકાય છે. અમદાવાદથી વાયા હિંમતનગર થઈ પણ સુનસર જઈ શકાય છે. ત્યારે ખબર વડાલીના ટીમે આંખ્યો દેખ્યો અહેવાલ રજૂ કર્યો અને આપ વિડીયોમાં જોઈ શકો છો સુણસર ધોધનો આહલાદક નજારો. ચોમાસાની સિઝનમાં વરસાદને કારણે પહાડીઓ પર કુદરતી નજારો જોવા મળતો હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના સુણસર ગામે અરવલ્લીની ગિરિમાળામાંથી 500 ફૂટની વધુ ઊંચાઈએથી એક આહલાદક ધોધ પડે છે. આ ધોધ સાથે પૌરાણિક અને ધાર્મિક મહત્ત્વ રહેલું છે. ત્યારે દર ચોમાસાના 4 મહિનામાં આ શિલામાંથી ઝરણું ધોધ સ્વરૂપે વહે છે. તેની શરૂઆત શ્રાવણ માસથી થાય છે. આ સ્થાન ઉપર ચોમાસામાં જે કુદરતી ધોધનો નજારો જામે છે તેને નિહાળવા, ધોધમાં સ્નાન કરવા અરવલ્લી, સાબરકાંઠા અને સમગ્ર ગુજરાતભરમાંથી સહેલાણીઓ ઉમટી પડે છે. ખૂબ જ કુદરતી વાતાવરણમાં ભરપૂર ધોધનો આનંદ લૂંટે છે. અત્યારના આધુનિક યુગમાં મોબાઈલ દ્વારા આવા કુદરતના કરિશ્મા સમાન ધોધમાં નવયુવાનો અને સહેલાણીઓ સેલ્ફી લેવાનું પણ ચૂકતા નથી. આમ એક મિની કાશ્મીર જેવું દ્રશ્ય અરવલ્લીની ગિરિમાળાઓમાં સર્જાયું છે. આ સ્થાનને સરકાર દ્વારા પર્યટન સ્થળ તરીકે વિકસાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
મારું નામ તબિયાલ સલોની છે. હું અહીંયા અમદાવાદથી આવું છું. દર વર્ષે અહીંયા સુનસર ધોધ અહીંયા ખૂબ રળિયામણો જોવા મળે છે, તો અહીંયા હર વીકેન્ડમાં હું અહીંયા આવું છું, તો તમારે પણ અહીંયા આવવું જોઈએ. ખૂબ મજા આવે છે, ખૂબ એન્જોય કરીએ છીએ. હું મારી ફેમિલી સાથે આવું છું, હર વર્ષે આવું છું, તો તમારે પણ અહીંયા એન્જોય કરવા માટે આવવું જોઈએ. બહુ જ મજા આવે છે અહીંયા એન્જોય કરવાની.
બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.